તો એને આ એક સરસ મજાનું પાત્ર ઊભું કર્યું અને એ પાત્ર આવું બોગસ છે અને એને એની એની પાછળની કાની છોકરીને પૂછો તો ઘણી બધી છે કેટલા ખોટા ધંધા છે એને પકડી અને આને ફસાવવા માટે આઠ દિવસ પહેલાં એને ખાલી ફોન ઉપરની ઓમ વાત કરી અને કર્યા પછી ખોટે ખોટું ગાડીમાં બે મારી ઉપર કર્યું આખું આ વ્યવસ્થિત એ લોકોનું ગોઠવેલું કામકાજ છે અને આ છોકરો પોતાનો ધંધો કરીને પોતાનું જીવન જીતું આ રીતે ગામમાં બધાયની જમીન જેને વેચવી હોય એ જો એ કે તો જ વેચાય એને કમિશન આપો તો જ વેચાય હજી ત્યાં સ્વતંત્ર થયું જ નથી રાજા શાહી ચાલે છે અને કોઈ પણ છોકરા કઈ પણ ગમે નાટી માલી ગમે આ ધંધો કરે તો અનુરૂપ છે આમ બીજા એમાં કોણ કોણ એની આમે આ છોકરીઓ છે જેને ખોટું ઉભું કર્યું છે

એ છોકરીનો બાપો જે ફરિયાદી છે આ કેવી રીતે કેમ ગોઠવું ત્યાં સુધી અમે અહીંથી હટવાના નથી અહીંથી કંઈ બોડી કંઈ લઈ જવાના નથી અને એને બધાને પકડીને પનિશમેન્ટ હાટ્યો મૂટો નહીં નીકળે ત્યાં સુધી સમાજ એની સાથે જ ના એને એમાં કઈ કરી શકે છે શેર શેર કરેલી છે કરેલી ના કાકા ખબર કરેલી હોય તો ખબર નથી રાખે માં રાષ્ટ્ર બેઠા પાંચ બોડી માથામાં ઠોકી દીધી અને આ સિવાય એના બાપા એના બાપા એ સરપંચ હતો એનો ખૂન કરી પંચાયત લીધી

આ આ બળાત્કારના કેસ સુધી પહોંચાડ્યો છે એ આમાં અનુરીસી અને રાજદીપ નો જાત છે અને આવા નવા એક નહીં રીબડામાં જૂનો ઇતિહાસ ખોલો બરોબર છે આવા અમારા એક દરબારના છોકરાને આવી રીતે મારીને અમારી ઉપર એને લાંછન લગાવ્યું હતું આના પછી એક વિપુલ છગનભાઈ ખૂંટનો છોકરાને આવી રીતે ઝેરી દવા પાઈ અને આ આ રીતે આ રીતનું ષડયંત્ર કરેલું છે

તો એને આ એક સરસ મજાનું પાત્ર ઊભું કર્યું અને એ પાત્ર આવું બોગસ છે અને એને પાછળની કાની છોકરી બધી છે કેટલા છે એને પકડી અને આને ફસાવવા માટે આઠ દિવસ પહેલાં એને ખાલી ફોન ઉપર ઓમ વાત કરી અને કર્યા પછી ખોટે ખોટું ગાડીમાં બે મારી ઉપર કર્યું આખું આ વ્યવસ્થિત ઈ લોકોનું ગોઠવેલું કામકાજ છે અને આ છોકરો પોતાનો ધંધો કરીને પોતાનું જીવન જીતું આ રીતે ગામમાં બધાયની જમીન જેને વેચવી હોય એ જો એ કે તો જ વેચાય એને કમિશન આપો તો જ વેચાય હજી ત્યાં સ્વતંત્ર થયું જ નથી રાજા શાહી ચાલે છે અને કોઈ પણ છોકરા કાંઈ પણ ગમે એને આટી માલી ગમે એને આ ધંધો કરે તો અનુરુચિ આમ બીજા એમાં કોણ કોણ એની આમે આ છોકરીયું છે જેને ખોટું ઉભું કર્યું છે

એ છોકરીનો બાપો જે ફરિયાદી છે આ કેવી રીતે કેમ ગોઠવું ત્યાં સુધી અમે અહીંથી હટવાના નથી અહીંથી કંઈ બોડી કંઈ લઈ જવાના નથી અને એને બધાને પકડીને પનિશમેન્ટ હાટ્યો મોટો નહીં નીકળે ત્યાં સુધી સમાજ એની સાથે છે ના એને એમાં કઈ કરી શકે છે શેર શેર કરેલી છે તો કરેલી ના કાકા ખબર નથી કરેલી હોય તો ખબર નથી પણ થી રાષ્ટ્ર પાંચ બોડી અને માથામાં ટોકી દીધી અને આ સિવાય એના બાપાએ એના એના બાપાએ સરપંચ હતો એનો ખૂન કરી પંચાયત લીધી

જ્યાં સુધી આ લોકો એફઆઈઆર અને ધરપકડ નહી થાય બરોબર છે અવારનવાર મને ફોન કરતો હું એને ફોન કરતો શુક્રવારે સાંજના સાડા છ વાગ્યા સુધી અમે સાંજે સાથે જ હતા પણ આ લોકો જે કાવતરા કર્યા છે બરોબર છે આ છોકરીમાં ફસાવીને